પહેલે ભાઈ પાંડે આ તો તે નીચો ના પાડી તમારું તો કીધું એટલે તું કરે આ બધું છે મારો ગ્રાહક લઈને ભર ગયો તમારું ઘરાક એટલે તમે કોઈ પેદા કર્યો છો હજાર બાપુ તું છો મોલા ભાઈ વાર કપા મંડ્યો તમે તો લૂંટો અલે મે કઈ લૂંટ્યા તમે વારના 100 રૂપિયા લે આયો પચાન તો હેર સ્ટાઈલ આ મુખા કરીને નાલે કમ્પ્લીટ જોયું કે બાપ ચમ્મા કાળે હું તું મુછો બગાડે છે તો મને પોહાય હે યાર 50 રૂપિયા માં એટલે હું કટિંગ કરું અલે 50 રૂપિયા માં ના પોહાય

આ જે કરવો કરો રોજ આવવાનું હોય રોજ હોય રોજ કસ્ટમરના ભાવ કાપવાનું જ છું તમારે જે કરવો એ કરી લેજો રોજ દવાનું નહીં છે તમને તને જોઈ લો આ જોઈ લેજો આવું જોઈએ હું